સાચી, મારે તો ગાડામાં બેસી રહેવું છે ને. એમ નો કીધું કે હું આવી છું. ચારણો યાદ રાખો મારા શબ્દો બાપ. એને એમ ન કીધું હું આવી છું, હું હિંગળાજનો અવતાર છું, હું કરણીનો અવતાર છું. તે હું કીધું બાપુજી જો તમે કયો ને તો સંઘ છે 10-11 જણાનો, તો હિંગળાજ માના દર્શન કરી આવું. કાંઈ વાંધો નહીં, જાઓ માં, રાજી ખુશીથી. માં ગાડામાં બેઠા, હાલતા હાલતા આજનું આ ખીડો રહ્યું ને, જે ગામનું નામ છે બીજું સિંહ નુગરા, અહીંયા સિંહને જોડ્યો. એ હું કહું છું 2 મિનિટનો સમય લઈ. એટલે દી આથમી ગયો સાધુરામ, દી આથમી ગયો ચારણ, દી આથમી ગયો. એટલે માનો નિયમ હતો દી હાથમે પછી ગાડું આગળ નહીં હાલવા દેવાનો. આ સાપબાઈનો નિયમ હતો કે દી આથમી ગયો કે હા નારાયણ આથમી ગયા, હવે અહીંયા આપણે ઊભા રહી જાય. કે પણ માં અહીંયા તો જંગલ છે અને અહીંયા બધા કહે છે કેસરી સિંહ છે. પેલા કચ્છમાં કેસરી સિંહ હતા ચારણો, કેસરી સિંહ. કચ્છના જાડેજાને કહેવું પડે એમ કે અમે કચ્છના જાડેજા કેસરી. હો, કેસરી શબ્દ હજી હજી લગાડે છે ભાગશાળી, કેસરી એનામ લાગે કચ્છના જાડેજા. એમ કે કોણ છે? અમે જાડેજા કચ્છના કેસરી. એટલે આ બધી સંસ્કૃતિનો પહોળીઓ બની ગયો છે. એટલે માં રોકાઈ ગયા. એટલે એક બે જાણે કીધું કે માં ક્યાં જાવ છો? તો કે હિંગળાજ. પણ કે માં આ તો જંગલ છે, જનાવરો બહુ છે, આ હાવજની રાડ છે. ભાઈ અવાજ ઓછો કરો ભાઈ, એ ભાઈ ઊભી થાવી બહાર વયું જાઓ બેટા. એટલે કીધું કે માં અહીંયા જનાવરની રાડ છે. માં જોવા અને માં કહેવાય, સાંભળો એ 18 વરણ હોવા છતાં એમ કીધું એને, ગોવાળ હતો હારે રબારી, કે બેટા આ ગામમાં જરીક જાને કહેતો હોય ને કે 4-5 જણા આવે તો આપણે સત્સંગ કરી અને એ રાત વહી જાય, કારણ કે જાગતા માથે તાકતું ન પડે. સમજી ગયા ને? જાગતા માથે તાકતું ન પડે. એટલે ગામમાં ગયો, દરબાર શામાં મળ્યા. આ વસ્તુનો અમુક ભ્રષ્ટ શબ્દો કર્યો એટલે હું પાછો વાળું શબ્દ. એટલે હોય ને ગામ હોય, આ બધું હોય. કીધું કે ભાઈ અમે કાઠિયાવાડમાંથી આવ્યા છે, ટંકારાથી, અને આઈમાને હિંગળાજ જવાનું જાત્રા છે, પણ આઈમાનો એક નિયમ છે, દિવસ હાથમી જાય ત્યાં ઊભું રહી જવાનું. તમારા ગામના સીમાડામાં માએ જેને કહેવાય રોકાવાના પ્રયાણ કર્યા છે અને અહીંયા અમે બધા રોકાણા છે, 8-10 જણા છે. તો માએ કીધું છે કે 4-5 જણા તમારા ગામના આવો તો એ સત્સંગ કરી, ધાર્મિક વાતો કરી, ઐતિહાસિક વાતો કરી, તો આપણે ઉપાધિ નહીં. કે વાત સાચી છે. તો જો માં હોય તો માને અહીંયા શું કામ માણાને મોકલો છો ગામમાં? માં હોય તો એને બીક શેની હોય, જંગલની, ઝાડની, હાવજની. વાતે હાથી ગામ હોય રામ હોય હો ભાઈ, હા એમાં હોય હોય. એટલે એ કે માં હોય માને ક્યાં હોવાનું હોય, માનો 100 વર્ષ દિવસ એક થાય. આ સાપભાઈની વાત કરું છું મિત્રો, માં સાંભળે હો બધું, જાગતી જ હોય. એટલે બિચારો પાછો આવ્યો, એ કે માં આ તો આવું કે છે, માં હોય તો એને ક્યાં માણાને અહીં બોલાવવાની જરૂર છે? માં હોય તો ત્યાં પાસે સકલું ન ફરકે, જંગલ તો શું, મા પાસે કોઈ આવી ન શકે. આવ્યો બાપડો, કાંઈ વાંધો નહીં, ના બેઠા જ બધા. પછી કોઈ ગાડામાં હાલ્યા હોય, બેઠા હોય, થાક લાગે ને હુઈ ગયા. આ માની લીલા હતી હો, સાંભળી લેજો. હું આ વાતનો જ્યાં અન્યાય થયો અહીંયા ન્યાય કરું છું. આજ કેસેટ ચોંટી ગઈ છે મગજમાં. બેનું અવાજ શું કરો, બેનું ઉપાડા ઓછા લ્યો બેનું. એટલે હુઈ ગયા, પણ જાગતી જોઈ એ હુવે, હિંગળાજનો અવતાર હુવે, એનો એક પગ આયા બીજો ખેબર ઘાટે હોય. આને માં કે આમ આમ ગલગલિયા કરે માં નહીં, એ બાયું છે. આમ કરે આય, આમ કરે બાયું. એમાં બન્યું એવું, 3 3:30 વાગ્યા, 2:30 3, 3:30 હાવજ આવી અને એક બળદનું મારણ કરીને ઢળીને વયો ગયો. માએ જોયું, ગોવાળને કીધું, એ ગોવાળ કેવો? જા બા, આ તમારી વાત થાય છે બાપો. ઈ ગોવાળ કેવો રબારીઓ. હે મિત્રો, રબારીને મોગલ એમ કે છે, સાંપાઈ કે નાવાની જરૂર નથી, કા કે એના દિલ છે ને અંદરના જે રુદિયા એ દૂધ ઉજળા છે કે દૂધ જેવા છે. એ કદાચ 100 મહિને નો નાય રબારી ભરવાડ તો એના પેટ છે ને ઉજળા છે. આવો રબારી કે માં, કે બેટા હાવજ મારી નાખ્યો, હવે તું જા. પણ કે માં મારું અપમાન કર્યું છે. કે ભલે જ કર્યું બેટા, આપણે શું હોય માન અપમાનનું, જા. રાજપૂત આમાં મળ્યો, પણ રાજપૂતને માએ બોલાવ્યો હતો ભીમાણી, અત્યારે ભીમાણી પાર્ટી કહેવામાં આવે છે. એટલે કીધું કા ભાઈ તમે હવાના, હા વહેલા કાલે આવ્યા હતા હાજે, અને અત્યારે મેં તમને નતું કીધું ક્યાં હશે હજુ તું કે વાત સાચી કા કે હાવજે બળદને મારી નાખ્યો છે. અને માએ કીધું છે ગામમાં જો કોઈ બળદ આપણને દે તો આપણે વળતી ઘરે અહીંયા મૂકી દઈશું, નકર જે કિંમત થાય આપણે અમે દઈ દઈ. અરે ભાઈ રબારી ગોવાળ, શું કીધું ગોવાળ? માં હોય અને માં જો અહીંયા આવતી હોય હિંગળાજ, એના બળદને મારે હાવજ, અને હાલો કદાચ મારી નાખે, અમે દેશું તમને બળદ, ના નહીં પાડી, પણ માં હોય તો એના બળદને મારે હાવજ? કોઈ નો મારે. માં બધું સાંભળતી હતી બાપ, સીમાડામાં મરક મરક દાંત કાઢતી હતી માં અંદરથી, એને મારે કોઈ? અને હાલો કદાચ મારી નાખ્યો તો માં હોય ને હાવજને જોડે, એને માં કહેવાય. હે કે માં હોય તો સિંહને જોડે, અને જો સિંહ નહીં આવે તો અમે બીજો બળદ આપીશું. આ ખોટું કીધું હોય કે એને સાચું કીધું ભાઈ? કારણ કે એને માએ બોલાવ્યો હતો દરબારને કે રાજપૂત તું આ બોલ કે આ ખેડૂત ગામની માલકો મારે એક ઇતિહાસ લખવો છે. એ રાજપૂત બોલ્યો અને આવ્યો, પાછો આવ્યો રબારી. તમે જુઓ આ આની સહન શક્તિ. માના ધાબળી ભાઈ કહેવામાં આવે છે. કા બેટા? કે માં એ તો મને અપમાન કર્યું. કા એ કે માં હોય તો હાવજને ન જોડે, અને માં હોય તો માના બળદને મારે. તાકાત છે ઠીક કે મારી નાખ્યો તો કે માને કયો નહીં હાવજને જોડે. કાંઈ વાંધો નહીં બેટા, હવે એક કર તારે છેલ્લો ત્રીજો ધક્કો ખાવાનો છે. આ સાપબાઈના શબ્દ સાંભળો અઢારે વરાણ. એક ચારણની દીકરી કે બેટા હવે ત્રીજી ન પણ કે આંખોમાં આહુડા આયા ગયા. રબારીને આહુડા આવ્યા ગયા કે માં હવે અપમાનને તો હદ હોવી જોવે. નહીં બેટા અપમાન નથી. કે હવે ત્રીજી વખત જા, છેલ્લું કર્યો કે શું કહી દે કે હવે માં હાવજને જોડે છે, તું એક નહીં પણ આખું ગામ લઈને આવ્યો અને માં હાવજને જોડે, જા કહી દે. ગયો સમરણ કરતો કરતો ગયો, સમરણ કર્યું પોતે રબારીએ માતાજીને કે હે માં તું અમારી સાપબાઈની આબરૂ રાખજે, હે માં, હે ભગવતી. ગયો, કીધું કા બળદ લેવા આવ્યો? કે ના લેવા નથી આવ્યો, પણ માએ કીધું છે તું ગામને બોલાવીને આવે, 5 જણા નહીં 50 જણા લઈને આવ્યો અને બા હાવજને જોડે છે.
આબા તો બધા આવે ને તાસીરો જોવા, અને આવ્યા ભાઈ હો ગામ. હાલો કે માતાજી છે, ચારણ જગદંબા છે અને ગાડે સિંહને જોડે છે. આ વાત સાંભળી તો હવ આવે ને ભાઈ, કામ મૂકી મૂકીને આવ્યા હો થોડી થોડી. અને ગુણામાં હતો આમ, જેને કહેવાય જંગલમાં પડ્યું. આ જંગલ હતું કચ્છ. કેસરી સિંહ થતા, એ કેસરી સિંહની આવે 12 મહિનાની, અને ભાદરવાનો મેં ગરજે એ માથા પછાડીને મરી જાય. હવે કેસરી સિંહ કચ્છમાં નથી રહ્યા, સમજી ગયા ને? કેસરી સિંહની ઉત્પત્તિ કચ્છ. એમ માણા આમ હાલાવે છે અને મા સાપબાઈ હાવજની કાન હોરી પકડી, એ નુગરા ફટ તને તે મારા બળદને માર્યો, હાલ ગાડે જોઈ. બધું માણા દ્રષ્ટિ જોવે છે હો. જેમ ઓલા સાચાજી પરમાર ને જેમ હાવજ આપ્યો સાચાજીએ ચારણના હાથમાં આમ, અને ચારણ મીંડો ધ્રુજવા કે મૂકી દે, પૂગી ગયો, પૂગી ગયો, એ બાપ એ પરમાર તારું દાન આવી ગયું, આવી ગયું. પણ ચારણ છે ને વાતમાં નતો આવ્યો, પણ ચારણ એક વચનથી બંધાણો હતો. એ ક્યારેક વાત કરીશું. પણ માય આમ કાન ઝાલ્યો, નુગરા ઉઠ. અને એને વાત આવી કે માં હું નુગરો નથી, કા કે માં મારે તો તારા દર્શન કરવા તો એટલે તારા બળદને માર્યો છે. માં તારા બળદને મારવો તો ને એટલે કે તારા દર્શન થાય મારા જેવાને. માં મારી ઉપર સવારી કરી કે નહીં બેટા, તારી ઉપર તો ભવાની રીત છે, પણ આજે તારા ઉપર સવારી દોહરાની થાય છે, દોહરાની, અને હું માથે ઊભી રહીશ. પણ અડધું સ્વરૂપ મારું સિંહણનું અને અડધું માં સાપબાઈનું છે. જા જુટી જા, ગામ જોવે છે, એમાં અમારા હામું જો, એમાં અમારા આ ચારણની દીકરી આજે અહીંયા કરોડો રૂપિયાનું રાજપૂતે મંદિર બનાવેલા છે. અને આજની તારીખમાં એ રાજપૂતો એ સાપબાઈનો જેને કહેવાય માતાજીના આઠમ ઉજવે છે, માતાજી અહીંયા રોકાણા એની તિથિ ઉજવે છે અને ધુમાડો બંધ ગામ જમાડે છે. આ ખીડો આજની તારીખમાં સાપબાઈને પૂછીને કામ કરે. આ ચારણની દીકરી આમ કરવા વાળી છે. આમ તો માગણી ક્યું કરે, માગણી ક્યું. અને તય અમારા ચારણોએ કીધું, બહુ મોટી વાત છે. તોય ઉજળા વાળી સફુડ બહુ ચપાળી અને બેજ રામ, એ ચારણ કુળમાં દેવ સાપલ કાંધ સાવજ કર ધરાવ. પછી સુણી સાદ માત યાવડના અને રવિ રાજ પણ થંભે ગયા.
મોલમાં ઈ દિવસ ક્યાં જાતા રહ્યા? હે માં, દિવસ ક્યાં જાતા રહ્યા? કે બેટા ક્યાંય નથી જાતા રહ્યા. કા કે તમારામાં તમારાપણું હશે ને તો આજની તારીખમાં ખોળિયું અને ખોરડું ચારણો હું તમારું પાસ કરીશ. આ માના શબ્દો છે. પણ હુનબાઈ વાહે ક્યાંય છે જ નહીં હો, હુનબાઈ વાહે છે જ નહીં. આ હશે નહીં, મને ખબર નથી, હોત તો હું જાહેરમાં બોલો. જાઓ ખોડાહાંડા પાદરમાં બેઠી છે બાપ, આય ચાલુ, પણ કોઈ નથી માનતા. હું તમે બેઠી છે ખોડાહાંડા પાદરમાં, તમારા મેળા લેવા વાળી બેઠી છે અને લેવા વાળી નથી, ખમા કરીને હાલી આવે છે. એ જગદંબા બેઠી છે બાપ. એમ આ વસ્તુ છે. આ આમ કરે છે, આમ નહીં.